આપણા દેશમાં રક્ષાબંધનનું મહત્વ છે, આપણા દેશમાં ભાઈબીજનું મહત્વ છે. આજે આ બેનની જવાબદારી હું અભિરામભાઈને આપું છું, એટલે કે તમને બધાને આપું છું. હમણાં પરબતભાઈથી માંડીને બધા 50,000 લાખના લીડની વાત કરી ગયા. કેટલી લીડ આપશો તમે નક્કી કરી શકો. કેટલી લીડ આપશો તમે આ લોકસભા વાવમાં? બધા એક સાથે બોલો, કેટલી? ચોક્કસ? તો આ બેન પર તમારું ઋણ રહેશે, પણ બેન પર ક્યારે ઋણ ના હોય. એમને તો ઋણ આપણે પૂરું કરવાનું હોય અને ફેરવાનું હોય. અને એટલા માટે બેન, અહીં બેઠેલા સૌ આગેવાન ભાઈ બહેનો, એના આશીર્વાદ તમારી સાથે છે, ભવ્ય જીત તમારી સાથે છે. નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધાના આશીર્વાદ પણ તમારી સાથે છે. એક ભવ્ય જીત. મેં તો અહીંયા આવ્યો ત્યારે મને ગાડીમાં અમારા પ્રમુખશ્રીએ કહ્યું, મેં પૂછ્યું એમને કે આ 5 લાખની લીડમાં કેવું થશે? તો એમણે મને કહ્યું કે 5 લાખની લીડ તમે થોડો વધારવો તો વધારી દો. મેં કીધું, આવું તમે કેવી રીતે કહો છો? કે આજે જે સમાજો જોડાય છે, બ્રહ્મ સમાજ જોડાયો, રાજપૂત સમાજ જોડાયો, બાકીના સમાજ સાથે છે, એના કારણે 5 લાખની લીડથી વધારે લીડ એ અમે લાવી શકીશું એવી ખાતરી અમને અમારા બધાના વતી મને આપી છે. હું ભાઈ અમીરામભાઈનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને એમને વિશ્વાસ અપાવું છું કે તમારી તાકાત, સમાજની તાકાત, આપ સૌની તાકાત સાથે ભારતીય જનતા પાર્ટી એ ભવ્ય વિજય તરફ આગળ વધશે. આપણે ગુજરાતનું ભલું થાય, ગુજરાતનો વિકાસ થાય, ગુજરાતના વિકાસમાં આ દેશનો વિકાસ થાય, એ જ અભ્યર્થના સાથે આપણે આગળ વધીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી
ખૂબ ખૂબ આભાર આદરણીય સી આર પાટીલ સાહેબ. હવે અમીરામભાઈ આસલને પાટીલ સાહેબ કેસ પહેરાવી અને કેસરીઓ ધારણ કરશે. તેમની સાથે જોડાનારા મુખ્ય આગેવાનોને પણ સ્ટેજ ઉપર જવા વિનંતી છે. હું નામ બોલું છું. ખરડોલા ભગવાનભાઈ, તાલુકા પંચાયત સદસ્ય, 100 કાર્યકર્તા સાથે જોડાય છે. રાજપૂત અરદાભાઈ ચાંદરવા, રાજપૂત સમાજના આગેવાન. પટેલ ઠાકરસિંહભાઈ, હરિપુરા પૂર્વ.